કોંગ્રેસની પરિસ્થિતિ અત્યારે એક સાંધો ત્યાં 13 તૂટે તેવી જોવા મળી રહી છે. પહેલાં અમરીશ ડેરે, ત્યારબાદ arjun modhwadia આવ્યા અને હવે ત્રીજું નામ આવી રહ્યું છે. આ નામ છે arvind ladaniનું. Arvind ladani જુનાગઢથી ના manavadarથી અત્યારે ધારાસભ્ય છે અને કહેવાય રહ્યું છે કે આજે સાંજ સુધીમાં અથવા તો આવતીકાલે સવાર સુધીમાં arvind ladani કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. કેમ રાજીનામું આપશે, શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કોંગ્રેસના કોમન મેન કહેવાતા એવા arvind ladani હવે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે છે. આ જે વાત છે તે સૂત્રો દ્વારા મળી રહી છે અને કહેવાઈ રહ્યું છે કે arvind ladani અને CR Patil વચ્ચે જુનાગઢમાં એક ગુપ્ત મીટિંગ આજે સવારે પણ થઈ છે અને આ ગુપ્ત મીટિંગ બાદ arvind ladani આજે બપોર પછી ગાંધીનગર અધ્યક્ષ શંકર ચૌધરીને વિધાનસભામાં રાજીનામું આપી શકે છે, પોતાના ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી શકે છે. એટલે કે આવતીકાલે જ્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં આવવાના છે, તેઓ પોતાની ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે. જ્યારે રાહુલ ગાંધી ભારત જોડવાની વાત કરી રહ્યા છે તેવામાં ગુજરાતની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને આ કોંગ્રેસ તૂટવાની જે વાત છે તે ધીરે ધીરે સત્ય સાબિત થતી દેખાય છે. કારણ કે જો હું તમને જણાવી દઉં કે 13મી ડિસેમ્બરે પહેલું રાજીનામું પડ્યું હતું, એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બતૌર મુખ્યમંત્રી તરીકે એક વર્ષ પૂરું થયું ત્યાં સુધીમાં પહેલું રાજીનામું જે છે તે ભૂપત ભાયાણીનું પડી ગયું હતું અને ત્યારબાદ ચિરાગ પટેલનું રાજીનામું પડ્યું જે કોંગ્રેસમાંથી આવે છે. ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી હતા, તેમને પણ ભાજપ જોઈન કરી લીધી. ચિરાગ પટેલ ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય, તેમણે પણ રાજીનામું આપી દીધું અને ત્યારબાદ અપક્ષ ધારાસભ્ય જે વાઘોડિયાના છે તેમને પણ ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દીધું અને તેમને પણ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી. અને ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસમાં અમરેલીનું મોટું માથું ગણાતા એવા અમરીશ ડેરે પણ રાજીનામું આપી દીધું છે અને રાજીનામું આપ્યા બાદ તેમણે પણ ગઈકાલે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી. સાથે સાથે વાત કરવામાં આવે arjun modhwadiaની, તો arjun મોઢવાડિયાએ પણ રાજીનામું આપી દીધું અને હવે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી છે. અર્જુનભાઈ તો 40 વર્ષથી કોંગ્રેસમાં રહ્યા હતા અને અચાનક જ બ્રહ્મ જ્ઞાન થયું અને તેમને રાજીનામું આપી દીધું. પરંતુ આ કોઈ અચાનક થનારું બ્રહ્મ જ્ઞાન નથી, આ એ જ્ઞાન છે જે એમને થતું તો હતું કે બીજા જે નેતા કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયા છે તેમને અત્યારે મોટું પદ મળી ગયું છે, પ્રતિષ્ઠા મળી ગઈ છે, ક્યાંક મંત્રી બની ગયા છે, પરંતુ તેમને આ જ્ઞાન થોડું ધીમું થયું અને હવે તેમને બીજેપી જોઈન કર્યું અને તેઓની સાથે ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ગયા. પરંતુ આજે રાજુલાની અંદર જ્યારે સીઆર પાટીલ છે, રાજુલામાંથી પણ ઘણા બધા કોંગ્રેસના જે નેતા અને સંગઠનના લોકો છે તે પણ તેમણે પણ રાજીનામું આપ્યું અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી. અને હવે એવું કહેવાય રહ્યું છે કે અરવિંદ લાડાણીનો વારો છે. અરવિંદ લાડાણી આમ જોવા જઈએ તો manavadar સીટ ઉપરથી 2019માં જ્યારે જવાહર ચાવડાએ પોતે રાજીનામું આપ્યું હતું કોંગ્રેસમાંથી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી, ત્યારે 9000 વોટના માર્જિનથી અરવિંદ લાડાણી જે છે તે ચૂંટણી હારી ગયા હતા. અને ત્યારબાદ તેમને મહેનત કરી, 19થી લઈને 22 સુધીની આ જે મહેનત હતી તેનું પરિણામ તેમને પોઝિટિવિટીમાં મળ્યું અને માણાવદરથી તેઓ વિધાનસભા 2022ની ચૂંટણી જીત્યા હતા. અને હવે આજે એવું કહેવાય રહ્યું છે કે અરવિંદ લાડાણી પોતે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપી શકે છે. હવે અરવિંદ લાડાણી રાજીનામું આપશે અને ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે જોડાશે. જો અરવિંદ લાડાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો આવતીકાલે રાહુલ ગાંધી આવી રહ્યા છે ગુજરાતની અંદર. એ પહેલાં જ કોંગ્રેસને ધારાસભ્યની અંદર જોવા જઈએ તો અત્યાર સુધીમાં કોંગ્રેસના 3 ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા છે. જે 17 સંખ્યાબળ હતું તેમાંથી હવે માત્ર 14નું સંખ્યાબળ રહ્યું છે અને અરવિંદ લાડાણી જો રાજીનામું આપી દેશે તો તે સંખ્યા માત્ર 13ની થઈ જશે. એટલે 4 ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય પોતે રાજીનામું આપી દીધું કહેવાશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.